Hi friends, hello everyone. ચણાના લોટનું ખીચું ક્યારે ઘરે ટ્રાય કર્યું છે? ચાલો આપણે તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો એક તપેલામાં તેલ ગરમ મૂકવાનું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ મસાલા એટલે કે ધાણા જીરું, એમાં ચટણી એડ કરશું, હળદર એડ કરશું, મીઠું એડ કરશું. ત્યારબાદ મરચાં ઝીણા ઝીણા કાપી લઈશું અને મસાલામાં પાણી એડ કરી દઈશું. મસાલો તૈયાર. હવે તેલમાં આપણે રાઈ તતડવા દઈશું, જીરું એડ કરશું, હિંગ એડ કરશું. ત્યારબાદ જે મસાલાઓ બનાવ્યા હતા એ બધા એડ કરી દઈશું. ત્યારબાદ પાણી એડ કરીશું, અડધી વાટકી. વધારે જરૂર હોય તો વધારે એડ કરવાનું. અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. ત્યારબાદ એક મોટો ગ્લાસ, ત્યારબાદ મરચાં એડ કરી દીધા છે. હવે બધું ઉકળવા દઈશું, એકદમ સરસ ઉકળી જાય. ત્યારબાદ ઘઉંનો લોટ એડ કરી દઈશું. રોટલીનો લોટ હોય તે. ત્યારબાદ એક ચમચો ચણાનો લોટ એડ કરશું. બીજા કોઈ લોટ નાખવો હોય તો થોડા નાખી શકો છો. આ બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. આમ એકદમ હલાવી લેવાનું, જ્યાં સુધી લોટ પાકી ન જાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો, લોટને 2 મિનિટ ચડવા દઈશું. હવે એક પ્લેટમાં આપણે સર્વ કરવાનો છે. સર્વ કરીને તેમાં તેલ એડ કરીશું. એકદમ ગરમા ગરમ ખીચું કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈશું. ઘરે ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. જો વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ અને શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો, સ્વાદમાં પણ સરસ લાગે છે. Thank you.